અંકલેશ્વર જીપીસીબી દ્વારા પર્યાવરણના પખવાડિયાના ભાગરૂપે વિવિધ સંસ્થાઓના સહયોગથી કાર્યક્રમ યોજી રહી છે, જેના ભાગરૂપે એઆઈએ અને વિવિધ સામાજિક સંસ્થાના ઉપક્રમે સફાઈ અભિયાનનું આયોજનના ભાગરૂપે ઇનરવ્હીલ ક્લબના ઉપક્રમે જીઆઈડીસીના વિવિધ વિસ્તારના સફાઈ શરૂ કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં વૈશ્વિક સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણ અંતની થીમ સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેના ભાગરૂપે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્લાસ્ટિક મુક્ત કરવા માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં જીપીસીબી પ્રાદેશિક અધિકારી વિજયકુમાર રાખોલિયાના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાન અંતર્ગત અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ઉપક્રમે ઇનરવ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સ્વચ્છતા વીક અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે હોદ્દેદારો, સભ્યો તેમજ જીપીસીબીના અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે આપણે બાવીસ તારીખથી ચાર તારીખ સુધી અ, ગુજરાતમાં ક્લિનિંગ ડ્રાઈવ્સ, અવેરનેસ પ્રોગ્રામ અ, નું આયોજન કરવામાં આવેલું છે અને આ આયોજનમાં ગુજરાત સરકારશ્રીના તમામ વિભાગોનું અ, આપણે ભાગીદારી લીધી છે, લોકોની ભાગીદારી લેવાની છે અને ગુજરાતને સંપૂર્ણ ક્લીન કરી અને પ્લાસ્ટિક મુક્ત કરવાની આપણી નેમ છે. અને આ કાર્યક્રમ એકત્રીસ ઓક્ટોબર સુધી એ ચાલુ રાખવાનો છે અને બધાએ પોતપોતાનો અ, સહકાર આપવાનો છે આમાં.